રામ રામ સીતારામ બધાની, જય ગાતડ માતાજી. કેમ છો બધાય, મજામાં ને? જો ભાઈ, આંબાનો મસ્ત મજાનો નજારો જોઈ લ્યો તમે. જોવો કેવા અસલ આંબા છે. અંદર અટાણ ગિરાઈને જ કે પાણી છે ને ખૂતે જાય છે, બરાબર? જોઈ લ્યો, જો ખરી મસ્ત મજાનો. અટાણે હે ને આપણે ટ્રેક્ટર લઈને આવ્યા ને તે ઓલું જો વા રાખ્યું લીલું વાઢીએ બગીચામાં, એવું હાલે કે હમણાં કીધું કે આંબાનો મસ્ત મજાનો નજારો નહીં જોયો હોય, જોઈ લ્યો મસ્ત મજાના આંબા કેવા અસલ છે. આ કોઈ ખારકું છે, બરાબર? એવું હે. જો આ કોઈ ખારકું છે, એવું છે કે મારી ફોઈને જો એવા લીલું ભરે તે અમે આવ્યા ફોઈ દીકરો ટ્રેક્ટર લઈને લીલું હારવા વાઢવા. આજે હું પહેલાં આવે ગયો તો એ વાઢવા માંડ્યા તો તમે આવ્યા, બરાબર? એવું હે. આ કોઈ ખારકું હે, જો મસ્ત મજાનો નજારો. એવું હે કે જો લીલું હારે ભરીએ અમે. બરાબર, એવું હે કે ના પાણી ભરે જોર હરે હાવ. એવું હે કે આજે આમાં લીલું વાઢે એટલી ઘણે માજામાં એટલું વાઢે લીધું.
બગડાટી બોલાવી, બગડાટી લીલાની.
લીલેન બગડાટી બોલાવી કઈ?
લીલો વાળે ગાયોને ફૂલ ધરો વાળે.
હા,
બગડાટી બોલાવે છે.
એવું છે.
હા, બરોબર. હાલો ભારીયું ખડકો, પછી બે ભારીયું અહીં ભરીને ટ્રેક્ટર લઈ લ્યો ઓરું.
હા,
હું વાટેલા તડપો ઝડપ.
એવું હે, ઠીક. ભારી એનો ક્યાં જમા કે ભારીએ ભરી લ્યો બેન, પછી આકો લઈ લ્યો ટ્રેક્ટર. હાલો તો મળીએ દોવાને ટાણે, બરાબર? હાલો ભાઈ, ગાયો ગોપીને દોવાની તૈયારી છે, બરાબર?
હાલ.
કોરાઈ દીધું.
ઈ.
હાલે.
ગામની જાય. આશા નથી થોડો ભવે નથી. શિકારી જોવા જેવો.
હા.
હાલ.
અને
એ.
આખી ભરાઈ ગઈ બધું ક્યાં.
ગોટીયો મોકલો બે.
આજે મામા વાહ બ્લોગ જોતો હોય ને હરખું દેખાય ને મોઢું.
એ મને ન દેખાય, ખબર પડે.
ઓલી કોરથી મારું મોઢું દેખાય ને કા પોપટ થાય જોઉં.
બધું દેખાય.
રેડી હે?
હા.
તો રેડી. હાલ.
અરે.
એને ઓલા ખીલા મલક પડ્યા કોણ ભરવા.
હોય તારી પરિસ્થિતિ હાવ હમ પીળા
આજે દેખી તા કાસ એને દેવા કો બાપુ વરે.
નહીં. એકલો લઈને દી જ નથી લેતો. પછી જો. ઓ માર પકડાટી પકડાટી કોઈ નહીં.
તું તો તું બોલાય નહીં.
હા, આજે મામો કેવી કકડાટી બોલાવે.
વાહ,
હા, એ કે થાકે ગયો.
ઊભો થઈ જાવ, બંધ કરવો તો કે હું લેવે.
એક બંધ કર દે, કર દે.
કાકો થાય મને કે.
એ સાપ દબાવે ને વાથી.
ક્યાંથી? હા, લાલ.
હા, બંધ. હાલો ભાઈ, તો હે ને એ બંસીને દવા બેઠા, બરાબર.
એટલું લીલું ગાયું હતું વાઢેવ્યા આજ દિન કાલો ને બે દી કઈ આડાવડું જવું હોય તો ઉપાધિ નહીં.
હા.
મેં તો સારું તો પણ વાઢે લીધું. હા, એ
એવું.
બરોબર.
હા,
એ નારિયેળીનો ઉતારે, કેરીનો પોપી આવનો
જો ક્યાં લીલો હાવ બે દીનો આગો કરી દીધો ને આજે મામા.
આવું.
તો જો આ પોપિયા હે, પોપૈયા પોપૈયા. આ કોઈ કેર્યું હે, બરાબર. એવું છે કે ને આ એક કેર પડે ગઈ. જો કેરા ને બધું પડે ગયું. જો આમાં હે ને જાજો વજન થઈ જાય ને એટલે પડે જાય, એવું હે કે. જોઈ લ્યો, કેરના કેરામાં દુનિયાના લુંગુ હે કેરાની, બરાબર. એવું હે કે આમ જો મસ્ત મજાનો નારિયેળ નજારો જોઈ લ્યો, બરાબર. એવું હે કે ને આ કોરા હે માંડવી, આપણે માંડવી ઢાળા છે દેખાડીએ, બરાબર. એવું હાલે કંઈક. અટાણ જો કેમાં જા હાવ. હમણાં ભાઈ મેં વરી ને જામનગરમાં તે હાવ ફાડા ડૂસા કાઢી નાખ્યા, ડૂસા. એવું હે કે આપણે જઈએ જવારમાં then. જો એ અસલ માંડવી છે, જોઈ લો. એવું હે કંઈક.
બરાબર ને સ્ટેન્ડ માથે જ મોબાઈલ રાખ્યો આપણે. હું કે રાવા દે ને, કાઢું ને ઓલું કાં કરું, એવું એડિટિંગ કરવા બે ને તારે સ્ટેન્ડને કાઢી નાખી, કે અટાણે કંઈ કાઢવાની જરૂર નથી. એવું હે કે આપણું કામકાજ. મસ્ત મજા નારિયેળ નજારો, માંડવીનો નજારો જોઈ લ્યો. બરાબર, આપણે જઈએ ઘર સાઈડ. ને આજના બ્લોગને આજે એન્ડ કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક એન્ડ શેર ને સબસ્ક્રાઈબ ને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.